દરરોજ ગાયને રોટલી ખવડાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગાય સમસ્ત સંસારની માતા છે. ગાય દિવ્ય પ્રાણી છે. જે પણ ઘરમાં ગાય હોય છે એ ઘરના બધા જ વાસ્તુદોષ સમાપ્ત થતા તમને જોવા મળે છે. ધર્મ ગ્રંથ અનુસાર ગાયમાં બધા જ દેવી દેવતાઓ નિવાસ કરતા હોય છે, એટલા માટે ગાયની પૂજા કરવાથી સમસ્ત દેવી દેવતાઓની પૂજાનું ફળ તમને પ્રાપ્ત થતું હોય છે. ગાયની ઉપર બધા જ નક્ષત્રોનો પ્રભાવ પડતો હોય છે. ગાયના કરોડરજ્જુ અથવા તો હાડકાની અંદર સૂર્ય કેતુની નાડી હોય છે, જે સૂર્યના કિરણોથી રક્તમાં સર્વચાર બને છે અને તે જે કિરણોનું વધુ તેજ ગાયના દૂધમાં આવે છે, જે મનુષ્ય માટે અમૃત સમાન હોય છે અને તે જ કિરણોથી ગાયના દૂધનો રંગ થોડો પીળો પડતો હોય છે. મિત્રો, આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ ગાય માતાની પૂજાથી મનુષ્યને કયા કયા ફળોની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે વાસ્તુ દોષ દૂર કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ અને ગાયના કયા અંગને અડવાથી શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણ ભગવાન ગાય માતાના અંગને રોજ અડતા હતા. મિત્રો, સનાતન હિન્દુ ધર્મમાં ગાય, ગંગા અને ગાયત્રીનું મહત્વ ખૂબ જ અધિક છે. શાસ્ત્રોના અનુસાર ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓ નિવાસ કરે છે અને જે પણ જાતક નિત્ય ગાયની સેવા કરે તેની ઉપર બધા જ દેવી દેવતાઓની કૃપા વરસે છે. જે પણ લોકો ગાયની સેવા કરે છે, જે માતાની સમાન ગાયને સન્માન આપે છે, માતા તેની ઉપર આવવાવાળા બધા જ સંકટને દૂર કરે છે. ગૌ માતા કામધેનુ છે. ગાય માતા તેમના ભક્તોને ખૂબ જ ધ્યાન રાખે છે અને તેમની ઉપર પ્રસન્ન થાય છે. કહેવામાં આવે છે કે જ્યારે સૂર્ય આથમી જાય, જ્યારે ગાય ઘરની તરફ પાછી આવે છે, ત્યારે તેના ચાલવાથી જે ધૂળ ઉડે છે, જેનાથી મનુષ્યના બધા જ પાપ ધોવાઈ જતા હોય છે. મિત્રો, કોઈ વ્યક્તિને ખૂબ ગુસ્સો આવે છે અથવા તે ભણવામાં હોશિયાર નથી, બોલવામાં અસમર્થ છે તો એ વ્યક્તિને ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આવું કરવાથી બુધ ગ્રહની દશા છે જે વ્યક્તિ ઉપર ચાલી રહી હોય તે પણ ખતમ થઈ જાય છે અને બધી જ સમસ્યાઓથી છુટકારો મળે છે. મિત્રો, ગાયનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક અને મહત્વનું માનવામાં આવે છે.
જો તમારા જીવનમાં મંગળની દશા ખરાબ ચાલી રહી હોય તો તમારે ગરીબ બ્રાહ્મણોને અથવા ગરીબ વ્યક્તિને ગાય માતાનું દાન કરવું જોઈએ. જો મિત્રો તમને શનિ દોષ હોય અથવા તો શનિની દ્રષ્ટિને દૂર કરવી હોય તો તમારે કાળા રંગની ગાયનું દાન કરવું જોઈએ. આવું કરવાથી બધા જ કષ્ટોથી મુક્તિ મળે છે અને તમારી ઉપર શનિદેવની કૃપા થવા લાગે છે. શનિદેવની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને લક્ષ્મીજી નિવાસ કરતા તમને નજર આવશે. મિત્રો, જો તમારું કામ અધૂરું રહી ગયેલું હોય, ઘણી વખત એવું બનતું હોય છે કે તમારા કરેલા કાર્ય અધૂરા રહી જતા હોય છે. ઘણી બધી મહેનત કરવા છતાં પણ આવું થતું હોય અને તમને સફળતા ન મળતી હોય તો મનુષ્યને ગૌમાતાને રોટલી ખવડાવવી, તેના કાનની અંદર તમારી મનોકામના જરૂર કહેવી જોઈએ. ગાયને નિયમિત પૂજા કરવાથી ઘરની આર્થિક સ્થિતિ પણ મજબૂત થાય છે. મિત્રો, ગરમીના દિવસોમાં તમારી ઘરે કોઈ ગાય આવી જાય તો તમે પાણી જરૂર પીવડાવવું જોઈએ. મિત્રો, આવું કરવાથી વ્યક્તિના જીવનમાં ખૂબ જ સુખ સમૃદ્ધિ આવે છે. શિયાળાના દિવસોમાં ગૌમાતાને ગોળ ખવડાવવો જોઈએ, પરંતુ ગરમીના દિવસોમાં ગૌમાતાને ગોળ ન ખવડાવવો. જો મિત્રો તમે પિતૃદોષ દૂર કરવા માંગો છો તો ગૌમાતાને અમાસના દિવસે રોટલી, દાળ અને ઘાસ જરૂર ખવડાવવું જોઈએ. મિત્રો, આ ખૂબ જ ફાયદાકારક રહે છે. આવું કરવાથી તમારા બધા જ પિતૃદોષ દૂર થતા તમને જણાશે. સાથે સાથે ગૌમાતાની પૂજાથી નવગ્રહોની શાંતિ પણ થઈ જાય છે. કોઈ પણ મહિલા ઘરે કામ કરતી હોય અને તેના છોકરાઓ તેને હેરાન કરે અથવા તો તમારા છોકરાઓ તમારું કહેવાનું માનતા ન હોય અને હંમેશા તોફાન કરતા હોય અથવા તો તેનો સ્વભાવ ગુસ્સાવાળો હોય, વાત ઉપર ગુસ્સો આવી જતો હોય, તો તમારા ઘરે ગાય આવે એ ગાયને તમારા બાળકના હાથે ભોજન કરાવવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ગાય માતાને બંને આંખ વચ્ચે માથું હોય છે, ત્યાં લક્ષ્મીજી વાસ કરતા હોય છે. એટલે તમારે એ સ્થાન પર ગાય માતાને હાથ ફેરવીને પગે લાગવું જોઈએ.
મિત્રો, આવું કરવાથી ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. એવું કહેવામાં આવે છે કે આવું કરવાથી લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી ઉપર ધનની વર્ષા કરે છે. ગાયના માથા પર હાથ રાખીને તમારી જે પણ મનોકામના હોય તે ગાયના કાનમાં કહેવી જોઈએ. અને મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પણ આ બધું બતાવવામાં આવ્યું છે. આવું કરવાથી બધા જ સંકટોથી મુક્તિ મળે છે અને સાથે સાથે ગરીબીનો નાશ થાય છે અને સાથે સાથે બધા જ રોગોનો નાશ થતો તમને જોવા મળશે. તમારા ઘરે ગાય આવે તો તેને ઉપર હાથ ફેરવવો જોઈએ, એટલે કે તેની પીઠ ઉપર હાથ ફેરવવો જોઈએ. એવું કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાન પણ ગૌમાતાના પેટ ઉપર હાથ ફેરવતા હતા. જે ઘરની અંદર ગૌમાતા હોય તે ઘરની અંદર દરિદ્રતા નથી આવતી, હંમેશા દેવીનો વાસ બની રહે છે. સૌથી વધારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તમારા ઘરમાં રસોઈ બનતી હોય એટલે કે જ્યારે સવારે તમારે રસોઈ બને એટલે તમારે ગૌમાતાની એક રોટલી કાઢી દેવી જોઈએ અને ગૌમાતાને ખવડાવી દેવી જોઈએ. પહેલી રોટલી હંમેશા ગૌમાતાની જ હોવી જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને તમારા ઘરમાંથી કલશ દૂર થઈ જાય છે. એવું પણ કહેવામાં આવે છે, તમારે ગૌમાતાની ગૌમૂત્રનું સેવન કરવું જોઈએ. આનાથી અસંખ્ય રોગ મટી જાય છે. જો તમે કેન્સરથી પીડાઈ રહ્યા છો, તમને કેન્સર જેવી ગંભીર બીમારી થઈ ગઈ છે તો તમારે ગૌમૂત્રનું સેવન કરવું જોઈએ. ગૌમૂત્રનું સેવન કરવાથી કેન્સર જેવી બીમારી પણ દૂર થઈ જાય છે. ગૌમાતાના છાણથી બનેલ આ છાણા તમારા ઘરની અંદર સળગાવવા જોઈએ. જ્યારે તમે આવું કરશો તો તમારા ઘરની અંદર નકારાત્મક ઉર્જા ઘર કરી ગઈ હોય તે દૂર થઈ જશે અને તમારું ઘર સકારાત્મક ઉર્જાથી ભરાઈ જશે. તમારું ઘર એકદમ સંપન્ન બની જશે. તમારા ઘરની અંદર કોઈની નજર લાગી જવાના કારણે તમારા ઘરે ગૌમૂત્રનો છંટકાવ પણ કરવો જોઈએ. આવું કરવાથી તમારા ઘરની અંદર કલશ દૂર થઈ જશે.